તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં મોર્નિંગમાં બાબુનો શું નાસ્તો છે ચાલો જાણીએ. અને મિત્રો આજે તો નાસ્તામાં હું બનાવું છું ચા અને બાબુએ પરોઠા રેડી કરી રાખ્યા છે. અને બાબુ અહીંયા કપડાં ધોવે છે. બાબુ આજે નાસ્તામાં મારો વારો આવી ગયો.
હા, પણ આજે તું મોડો ઉઠ્યો ને થોડો.
હા, આજે મોડું થઈ ગયું ઉઠવા.
હા, નથી, આજે લાઈટ 4 વાગે આવવાની છે.
હા, આજે 4 વાગે સવારની લાઈટ નથી.
હા, એટલે તે આજે કપડા હાથે ધોવાના, મશીનમાં કઈ નાખવાના નથી.
હા, મશીન હાલે નહીં લાઈટ વિનાનું, એટલે નાસ્તામાં આજે મારો વારો આવી ગયો છે.
હા હા, તે તું ચા બનાવી ને કે આમ કપડા ધોઈ નાખ.
હા, તમારે પીવી ને ચા?
પાઈ દે લાય તો તારા હાથની થોડીક હું પી લઉં.
હાલો તમને બાબુ મારા હાથની આજે ચા પીવરાવું. આજે હું બાબુને ચા બનાવીને પીવરાવીશ. અહીંયા આપણી ચા ઉકળી ગઈ છે અને અહીંયા બાબુ આપણી માટે શરબત બનાવે છે. બાબુ તડકો બહુ છે તો શરબત બનાવો છો?
ખાંડ ઓગળી ગઈ ને પછી બરફ નાખું.
હા હા, બરફ નાખો.
હા, નકર પછી ખાંડ ઓગળે નહીં.
હા, ખાંડ ન ઓગળે. અને બાબુ તડકો પડે તો આવું શરબત ને એવું પીતું રહેવું પડે નહીં, નકર તડકો લાગી જાય.
હા હો, તો લૂ લાગે.
હા, લૂ લાગે.
બાપુજી કાયમ કામે જાય ને તે એની હાટું જો દળેલી ખાંડનો ડબ્બો રાખું છું.
હા હા, દળે ખાંડ એટલે કઈ ઓલી ઓગાળવાની માથાકૂટ નહીં, ફટાફટ દઈ દેવાની.
તરત ને આ ફટોફટ કરી દઉં.
અને આજની આપણે રસોઈ શું છે બાબુ?
આજે લાઈટ નથી ને
હા, આજે લાઈટ નથી, આજે આખો દિવસ આપણે લાઈટ નો કાપ છે.
એટલે ગુવારનું શાક અને ખીચડી અને રોટલી.
હા, ગુવાનું શાક ને ખીચડી. આજે ખીચડી એમ ને, દાળ ભાત નહીં?
દાળ ભાત નહીં, આપણે ભાત ખીચડી તો કાંક જોઈએ,
હા, ભાત ખીચડી તો જોઈએ, નકર મજા ન આવે એમ કઈ.
નકર કોઈ પેટ ન ભરાય.
હા, પેટ નો ભરાય.
એટલે જો હમણાં આપણે ચાલુ જ કરું છું.
હા, તો શરબત પી લેવી પછી આપણે રસોઈ કરીએ.
હા
અને બાપુ આજે આપણે ગુવાનું શાક છે એમ ને, ગુવાનું શાક ને ખીચડી.
હા હો, ખીચડી ગુવારનું શાક.
તો અહીંયા આપણે ગુવાર કટિંગ કરીને ધોઈ નાખ્યું છે એમને. શાકભાજી બધા ધોવાના બાબુ.
શાકભાજી તો ધોવા અત્યારે જંતુનાશક દવા કેટલી નાખે છે.
હા, જંતુનાશક દવા બહુ નાખે છે એટલે. અહીંયા આપણું તેલ આવી ગયું છે અને રાઈ જીરું નો વઘાર કરી નાખવાનો. અને અહીંયા આપણે રાઈ જીરું નો વઘાર કરી નાખ્યો છે અને બાબુ એમાં હિંગ નાખી દેવાની.
હા, રેડી.
ઓકે.
મસાલાની અંદર બધા કરી નાખી પેલા.
હા, મસાલા કરી નાખવાના.
અને આમાં પાણી તો સેજ જ નાખવાનું હોય.
હા, પાણી છે જ, બાકી ગુવારમાં રસો થઈ જાય બહુ.
હા, ગુવાર પાણી ન પીવે એટલે ગુવારના શાકમાં છે ને બહુ ઓછું પાણી નાખવાનું.
હા, ઓછું પાણી નાખવાનું.
આમાં આજ તો લસણ વાળી ચટણી નાખવાની.
હા, લસણ વાળી ચટણી બાબુ મજા આવે.
હા, જો પેલા હળદર,
હળદર, ધાણા જીરું પાવડર.
ધાણા જીરું, આમાં ગરમ મસાલો ન હોય.
ગુવારના શાકમાં નહીં ગરમ મસાલો?
ના, એ કાળું શાક થઈ જાય ગરમ મસાલો.
ગુવારના શાકમાં કાળું થઈ જાય એમ ગરમ મસાલો નાખવાની.
હા, અને આમાં મીઠું છે ને હાવ ઓછું જોઈએ.
ગુવારના શાકમાં મીઠું ઓછું.
હા, ભાજીમાં ને ગુવારમાં મીઠું ઓછું જોઈએ હાવ.
હા
હાલો, હવે આ પકડીને ત્યાં લસણ વાળી ચટણી નાખી દઈએ.
હા, નકર આપણે નથી નાખતા ને બાબુ લસણ વાળી ચટણી.
એટલે ભાઈ, એટલે ગુવારનું શાક તો લસણ વાળું જ કરું. દેવુને જે ખાવું હોય ને ઠાકોરજી હાટું કરવું હોય ને એમાં લસણ ન નાખું.
હા, અને અહીંયા આપણે સારી રીતના મિક્સ બધો મસાલો કરીને પછી બાબુ લસણ વાળી ચટણી નાખવાની,
હા, એની માથે પછી થોડું પાણી નાખવાનું.
એની માથે પાણી નાખવાનું એમ ને?
હા, જો આ લસણ વાળી ચટણી છે
હા, લસણ વાળી ચટણી એડ કરી દેવાની,
અને થોડી કોરી નાખી બહુ.
બંને નાખવાની એમ.
હા, એટલે નકરી લસણ વાળી બહુ જાતી નથી તો એની વાસ આવે, એટલે થોડીક હોય ને.
હા, વાત આવે. હા
અને હવે જો આ એક કપ થોડું પાણી નાખી દેવાનું. આમાં બહુ પાણી જાજુ ન જોઈએ, કારણ કે ગુવાર ભલે જાજો હોય, એ આ લસણ વાળી ચટણી માથે પાણી નાખો ને તમે, એટલે ચટણી છે ને એ ગળી જાય, ગળી જાય, ગાંગડીયું નો રે.
હા, ઓલે ઓલે આમ ગળી જાય ને, ઓલે આમ ગાંગડિયું ન રે. અને સારી રીતના મિક્સ કરીને સીટીઓ પડવા દેવાની એમ ને,
હા, જો એટલું પાણી નાખ્યું ને તોય આગળ ચડી જાય હાઈ ક્લાસ છે.
ચડી જાય. અને બાપુ ઓલો આપણે અથાણાની કેરીનું શું થયું?
એ હા
મને સાંભળી ગયું, મેં કીધું અથાણાની કેરી તો જે આપણે કરવાની છે ને.
હા, એનો સંભાર વઘારવાનો છે ને, વઘારી જ નાખીએ અત્યારે આગળ.
હા, સંભાર વઘાર નાખવી તો આપણે.
હાલો.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, મસ્ત મજાનું આપણું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આજે બાબુ કેરીનો મસાલો ભેળવે છે, તો ચાલો જઈએ. અને અહીંયા આપણો કેરી માટે બાબુ સંભાર વઘારાઈ ગયો છે એમને.
હા હો,
બપોરે આને વઘારવો પડે ને?
હા, બપોરે છે ને વઘારી નાખ્યો તો આની અંદર પેલા મેથીના કુરિયા નાખી દીધા કાથોટની અંદર,
હા હા,
તે પછી વરિયાળી વેરી દીધી, માથે મીઠું વેરી દીધું,
ગરમ કરીને કેમ આ સંભારો કેમ કરવાનો?
તે આની અંદર કુરિયા નાખી દીધા
હા, એટલે કેની અંદર એમ?
આ કાથોટની અંદર, અને એની ફરતું મીઠું નાખી દીધું તું, હળદર નાખી દીધું તું, અને વરિયાળી અને તીખા એ બધું વેરી અને તેલ ગરમ તપેલીમાં કરી અને આની માથે ઢાંકી દીધું તું.
હા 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 હા, ઠીક, તેલ માથેથી જ નાખવાનું એમ.
હા, એટલે બધો આ કકડી જાય.
હા, અને હવે આમાં કેરી એડ કરી દેવાની.
હા, આની અંદર હવે મરચું નાખવાનું છે અને પછી આપણે ચાખી જોઈ, ખારું તો પછી મીઠું નાખવાનું.
હા, ઓકે.
આ લાલ મરચું બહુ કાંઈ
અને આમાં બાબુ હવે બધો મસાલો રેડી થઈ ગયો. આમાં લાલ મરચું ને મીઠું જ નાખવાનું ને?
નહીં, મીઠું તો નાખેલું છે અને કેરીમાંય નાખેલું છે મીઠું અને આમાંય નાખેલું છે.
હા, ખાલી લાલ મરચું.
આપણે ઓલું મોળું લાગે તો જ નાખવાનું છે.
હા, મોળું લાગે તો જ નાખવાનું મીઠું.
હા, મીઠું તો પ્રમાણ. અને જો આ થઈ ગયું,
અને સારી રીતના મિક્સ કરી દેવાનું. હજી બાપુની કેટલી પ્રોસેસ બાકી?
હા, બસ આ થઈ ગયું.
તો આને વઘારવાનું કે એવું કઈ નહીં?
આ વઘારીને તો મેં રાખ્યું હતું કાથોકમાં.
એમ નહીં તો આ અથાણાને હવે કઈ નહીં કરવાનું, રેડી થઈ ગયું એમ ને?
નહીં, આ થઈ ગયું. આ જો, હા, હવે આની અંદર આ તેલ નાખું. આ ગરમ કરેલું છે તેલ.
હા, ગરમ કરેલું તેલ છે, માથેથી નાખવાનું એમ ને?
હા હા, વઘારમાં છે ને ઓછું નાખ્યું હતું. આ થઈ ગયું.
અથાણાની બાપુ સુગંધ બહુ મસ્ત આવે છે.
હા હો, અને આગળ જોજો આ એવું સરસ થઈ જાય. જો આ તમારે
હા, અને હવે કેટલા દિવસ પછી આમ સારું થઈ
આ ખા તો તમે આમને અત્યારે રેગ્યુલર ચાલુ ખાવ ને તોય હાલશે.
ચાલે ને?
હવે અને છે ને અહીંથી આમ લઈને ચાખી જોવાનું. જો આ ચાખ્યું, આમાં થોડુંક હજી મીઠું નાખવું જોઈએ.
થોડુંક નાખવું છે એમ ને?
પાછા શું છે, આ કુરિયા આવડા ખારા હોય ને, આપણા કાચરા ખારા હોય.
હા, એટલે બહુ ચાખવું પડે.
અને તમે આને જરીક ખારું ન કરો તો તમારે આ અથાણાને ફૂગી ચડી જાય.
હા હા, ખારું કરવું પડે થોડુંક.
એટલે બહુ નહીં, માપસર. જો આ થઈ ગયું.
હા, સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે માથેથી કેરી નાખ દેવાની એમ ને?
હા, હવે આ લુઈ નાખ્યા છે, કાલે હુકવા ને બધા લુઈને મેં આમાં ભરી લીધા.
હા, આ બાપુ કેરી કેની વાળી છે? હળદર મીઠા વાળી?
હા, હળદર મીઠા વાળી કરીને એક રાત તો રાખી મૂકી હતી.
હા, એક રાત રાખી મૂકી હતી.
હા, અને પછી સવારે હુકવી દીધી હતી.
આને હવે સારી રીતના આપણે મિક્સ કરી દેવાની.
હવે આમાં ને આમાં સાંજ સુધી રેવા દી અને કાલ સવારે બરણી ભરી લેવું.
સાંજ સુધી રહેવા દેવાની એમ ને?
થઈ ગયો. આ 500 ગ્રામ કેરીનું છે.
500 ગ્રામ કેરીનું છે એમ ને?
હા,
બાપુ આપણે અહીંયા ક્યાંય તૈયાર મળે છે કે નહીં?
આપણે તૈયાર તો આપણે ઘેરે જ હું બધા અથાણા કરું, એટલે આપણે તો કોઈ દી કઈ તૈયાર લાવવાનું હોય. અમુકનું હું બધાને દઉં છું.
હા, બધાને દ્યો છો આપણે કા?
હા, એટલે આપણે તો કોઈ દી તૈયાર લાવતા નથી.
તો આપણે બાપુ આ સારી રીતના મિક્સ થઈ ગયું છે અને હવે આને સાંજ સુધી રહેવા દેવાનું એમ ને?
કાલ સવારે બરણીમાં ભરી લઈ.
કાલ સવારે બવણીમાં ભરી લેવી. આમ સારામાં સારું ક્યારે થઈ જાય કે આપણે રેગ્યુલર ખાઈ શકીએ ત્યારે?
અરે આ તો હાંજી ખાઈએ.
સાંજે ખાઈ શકીએ એમ.
હા,
અને બાપુ હવે આપણે ક્યાં ક્યાં અથાણા બાકી રહ્યા?
હજી આ તો મેં ચાલુ ખાવાનું કર્યું.
હા, હજી સીઝન નથી આવી ને પણ.
હા, આ આપણે ઓલી નાની કેરીનું આથણું છે, જાળી પડે ને તો એ જે તમે ખાટી કેરીનું આથણું કરો ને એ તમારું એ ગોઠલી વાળી કેરી આવે.
હા હા, એટલે જાળી પડે એટલે? હા, ગોટલી વાળી કેરી આવે.
હા, તે એમાં જાળી પડી જાય ને પછી જે તમે આથણું કરો ને એ તમારું એવું ને એવું રહે.
હા હા
અને હજી ચૂંદો કરવો, આ તો રેગ્યુલર ખાવા ખાટી કેરીનું કર્યું.
હા, ચૂંદો. હા, આ રેગ્યુલર ખાવા કર્યું ને. હજી તો બાપુ ચૂંદો અને એ બધું બાકી છે ને ઓલો.
કટકી કરવી, ચૂંદો કરવો અને થોડી ગોળ કેરી કરવી.
હા, થોડીક ગોળ કેરી કરવાની એમ ને? એને બાપુ આપણું અથાણું બહુ ભાવતું એટલે એને દર વખતે આપણે લઈ જતા કા, ઈ એને તમારું અથાણું બહુ ભાવતું.
હા હો, આપણા હાથના. પણ હવે શું છે કે ઈ લોકોને તે છોકરા બિચારા મોટા થઈ ગયા.
હા
હવે પેલા તો વેકેશન કરવા આવતા ત્યાંથી લઈ જતા કરતા, અને હવે તો કોણ જાય.
હા, ત્યારે લઈ જતા. પણ હજી આ આપણે વિવેકભાઈ ની બધા આવે ને એટલે એ તમારા હાથની ચા ભાખરી કે મામી કાંઈ નથી ખાવું, ચા ભાખરી ને અથાણું.
હા, એને મારા હાથની ચા ભાખરી બહુ ભાવે.
હા, ચા ભાખરી ને અથાણું.
અને ઈ એક એમ કે તમે દાળ ભાત બનાવો.
હા, દાળ ભાત બનાવો. તો હવે બાબુ આપણે ઓલું અથાણું કેટલા સમય પછી કરવાનું છે?
એ બસ હવે જો આપણે આ ચાલુ થઈ ગયું છે. હજી કાલે હું માર્કેટમાં ગઈ ને તો હજી જો આમાં જાળી વાળી કેરી નથી આવતી.
હા, જાળી વાળી નથી આવતી એમ?
હા, હજી કુડાના અવાજ માર્કેટમાં આવતા નથી.
હા, તો હવે થોડાક ટાઈમ પછી કેટલા 15 દિવસ વયા જશે?
હા, હજી આ 10-15 દિવસ જાય.
ઓકે. અને અહીંયા બાબુ આપણું મસ્ત મજાનું અથાણું રેડી થઈ ગયું છે એમ ને?
હા હો, હવે આને સાંજે ચા ને ભાખરી કાલ સવારે ટેસ્ટ કરશું.
તો કાલ સવારે ચા ભાખરી ટેસ્ટ કરશું અને તમને બધાને જણાવશું.
હા, જણાવો.
મસ્ત થઈ ગયું હો બાબુ અથાણું, કલર મસ્ત આવી ગયો, લાલ કલર.
હા, મસ્ત આવી ગયા ને.
આમાં માથેથી કલર નાખ્યો હોય ને એવું આવી ગયો છે.
હા, પણ આ નહીં, આપણે મરચું સારું છે ને.
હા, મરચું સારું છે, કાશ્મીરી જ આપણે વાપરવીશ ને.
હા હો, હા
અથાણાની રેસીપી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. અને અત્યારે હું બાપુજીને બાબુ જઈએ છીએ બાપુજીના દોસ્તારની ત્યાં વાડીએ.
હા, એને કીધું ના કેવડાવે છે ને તે આપણે કીધું હાલો જઈ આવે.
હા, તે દી હું ને બાપુજી ને મેહુલભાઈ ને બધા ગયા હતા.
હા હો.
તો અત્યારે ત્રણેય અમે બુલેટમાં જઈએ છીએ. તો ચાલો જય. और इस बेन को आप जानते हो तो कमेंट जरूर से करना ये कौन है। કેવું લાગ્યું મિત્રો લોકેશન જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. કેવું લાગ્યું મેહુલભાઈ?
એક નંબર, કાંઈ ઘટે નહીં આમાં.
મેહુલભાઈ અત્યારે ફાંકી ખાય છે. તો મિત્રો આપણે ફરી પાછા ગામડે આવી ગયા છે ગાયું પાસે. તેદી આવ્યા હતા બાપુ, અમે તેદી આવ્યા હતા, હું મેહુલભાઈ ને બધા બાપુજી.
હા હા,
કેવી છે, મસ્ત છે કે નહીં?
બહુ મસ્ત બધું છે કા.
હા, બદુડું બહુ મસ્ત છે. આ કેટલા મહિનાનું છે? 2 મહિનાનું છે બાપુજી.
હા, 2 મહિના પણ કેવું સરસ છે જો.
આ દોવાનું બાકી છે કે દોવાઈ ગયું?
હા, નો દોવાનું હોય, બાકી દોવાનું.
બાકી છે.
હા, જો ગાય મસ્તી છે.
ગાય પણ મસ્ત છે બાબુ. હા તો સાથ, અને અહીંયા આપણે ગામડે ચૂલાની રસોઈ બહુ મીઠી થાય નહીં બા?
હા, અસલ મીઠી થાય.
ચૂલાની રસોઈ બહુ મીઠી થાય.
હા, જો આ ભીંડો બનાવવાનો.
હા, બહુ મીઠી થાય. અને બા ભીંડો બનાવે છે શાક આજે.
હા
અમારે અહીંયા સિટીમાં તો બા આવું કઈ ન હોય, ચૂલો ને એવું કઈ.
હા, આ સુલો ન્યાનો હોય ને, અહીંયા તો સુલો હોય.
હા, ન્યા ન હોય.
અમે સુલા જ ઝાઝુ રાંધી, સુલાનું મીઠું થાય.
એ ઢીંગલી
ઢીંગલો છે, ઢીંગલો.
ક્યાં છે? ઢીંગલો છે.
હા,
હા, હાલો આવું છે તારે બાબા? બાબા આવું છે?
એ જો મુંડાનો છે.
બાબા આવું છે?
જાવશે જાવશે. મામા કહેવાય, મામા. મામા હારે જાવું હે.
રમે છે અત્યારે.
હા,
અહીંયા મિત્રો ગામડે રહેવાની તો તમને બધાને બહુ મજા આવે ને, અહીંયા શાંતિ વાળું જીવન હોય, દેશી કલ્ચર તમે જોઈ શકો છો. નહીં બા, અહીંયા મજા આવે કે નહીં રહેવાની?
ગાયનું દૂધ, પછી ગાયની છાશ
હા, ગાયનું દૂધ, ગાયની છાશ.
ખાવાની મજા આવે.
હા, તો ચાલો મિત્રો હવે આપણે અમરેલી તરફ જઈએ. હજી લીલિયા વોલ્ટ છે, કાકાની ત્યાં જવાનું છે, તો કન્ટિન્યુ. મિત્રો તમે જોઈ શકો છો ગામડાને બધું. અહીંયા પાદર છે આપણે, અને અહીંયા પાદર અહીંયા સાંજે 5-6 વાગે તમે જોઈ શકો છો બધા બેઠા હોય. અને પાછળ બાપુજી ને બાપુ આવે છે. આ વખતે મિત્રો મારે બાપુજી ના બાપુને તણને જવાનું હતું, તો રસ્તામાં અમને મેહુલભાઈ ભેગા થઈ ગયા. હું કેવું મેહુલભાઈ?
હા, ભેગો થઈ ગયો રસ્તામાં.
હા, ભેગા થઈ ગયા. જાત્રુડા મેહુલભાઈ ની સાઈડ હાલે છે નહીં મેહુલભાઈ?
સાઈડ હાલે છે. હા, મારી સાઈડ હાલે છે જાત્રુડા.
હા
ત્યાંથી પછી આ લોકોનો ફોન આવ્યો એટલે મેં કીધું હાલો હું હારો આવું છું.
હા, આપણે એકલા જઈને મેહુલભાઈ નો લાવે એવું બનાવ હોય તે.
નો બને હમણાં હવે સલડી સલડી ઉભા રહીને નાસ્તો છે ને આ લોકો મને કરાવવાના છે, તો
હા, કાંઈ નથી કરાવવાના નાસ્તો, કાંઈ નથી કરાવવાના.
એનો વિડીયો તમને દેખાડશું.
હા, પૈસા તમે દઈ દો તો નાસ્તો કરાવી, અમે કરાવી તમ તારે.
પૈસા હું ભૂલી ગયો છું આજે, પાકીટ જ મારું
હા, અમે ભૂલી ગયા છીએ. અને ફાઇનલી મિત્રો આપણે લીલિયા કાકાની ત્યાં આવી ગયા છે. કેવું લાગ્યું બાબુ મકાન? બહુ મસ્ત કાકાએ બનાવ્યું છે.
અમે તો આવ્યા તા વાસ્તામાં, અંદરથી બધું ઉતારતો દાદાને એને બતાવજો.
હા, વાહ કાકા વાહ, બહુ મસ્ત મકાન બનાવ્યું છે કાકા. જય માતાજી કાકા, જય માતાજી.
જય માતાજી.
અમારા દાદાના ભાઈ છે કાકા.
હા,
તો કેવું લાગ્યું બાબુ મકાન? બહુ મસ્ત બનાવ્યું છે કાકા.
બહુ મસ્ત છે.
કેટલા બે રૂમ છે?
બે રૂમ છે, આ બે રૂમ.
હા, બહુ મસ્ત બાબુ. આપણે આવા મકાન જ બનાવવાના છે
બનાવવાના છે ને ભાઈ.
આપણે પણ હવે ભાઈના લગ્ન પછી કરે બનાવી નાખે, પેલા બનાવી નાખવા છે એમ.
ભાઈ ના ના, ભાઈના લગ્ન પેલા જ બનાવી નાખવાના. હા, જો એક આ રૂમ છે.
હા, એક આ રૂમ છે.
હા, અને એક અહીંયા.
બે રૂમમાં સંડાસ બાથરૂમ બધું ફૂલ.
હા
હા, મસ્ત સુવિધા છે.
હા, આજ કાકા અમે વાસ્તામાં આવ્યા હતા પણ તમે છે ને કોઈ નહોતું.
હા, ત્યારે ત્યારે
હા, અમે નહોતા.
હા, અને આ હોલ
આ બહુ મોટો હોલ છે હું કાકા, હોલ મોટો.
અને આ કિચન.
અને અહીંયા કિચન છે, મસ્ત કિચન. કાકા કેટલા બે વસા છે જગ્યા?
એ વસા અહીં નથી, 35 બાય 50 નો પ્લોટ છે.
ઠીક, 35 બાય 50 નો પ્લોટ.
અહીં વસા નથી હાલતા, ખોટું પડે છે.
હા, અમારે અમરેલીમાં વસા હાલે.
હા હા, આ એ માતાજીનો જો એ
અને
મંદિર બનાવ્યું.
મંદિર છે.
હા, માતાજીનું મંદિર કાકા બહુ મસ્ત બનાવ્યું. શું કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અમારે કાકાનું ઘર કેવું લાગ્યું. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાયસુ સર્વદા. વાહ ભાઈ વાહ કાકા, મસ્ત લખ્યું શું.
હા, આવો તો અમારા લાલુભાઈએ બધું કરે, સમજ્યા?
તો ચાલો કાકા, અમે રજા લઈ. જય માતાજી.
જય માતાજી. આવજે બધા.
આવજો હવે તમે અમરેલી આવો.
હા, તો આવશું જ ને જો.
હા, તો ફાઇનલી મિત્રો આપણે લીલિયાથી કાકાની ત્યાંથી આવતા હતા અને અહીંયા આપણે સલડી ઊભા ન રહી એવું બને નહીં. કા ભજીયા ખાવા, મંચુરિયન. શું કેવું મેહુલભાઈ? મેહુલભાઈ આમ જોવો, રસ્તામાં મિત્રો ના પાડતા હતા કે હું પૈસા નહીં દઉં, તો અમારે દેવા પડ્યા. મેહુલભાઈ કોણ નાખ્યું એમ ને?
એ તો તમે લઈ જાઓ તો તમારે દેવા પડે ને.
એ વાત સાચી. અહીંયા આપણું મંચુરિયન આવી ગયું છે. કેમ છે ટેસ્ટ કરીને કયો તો? કેમ છે બાપુજી? મસ્ત છે ને? આબુ.
ગરમ છો.
ભાભુ તો દર વખતે આવે જ છે અહીંયા.
હા, અમારે મિત્રો સલડી આવવાનું હોય કા ભજીયા, મંચુરિયન, ચાઇનીઝ ગમે તે હોય જ કા બાપુ?
હા, અહીંયા ઓલા માસી રહીશ ને લીલિયા, તો જયારે આવી ત્યારે પછી અહીંયા નાસ્તો કરતા જઈએ હું ને બાપુજી.
હા હા, કેમ છે મેહુલભાઈ, મસ્ત બન્યું છે ને?
એક નંબર બનાવ્યું છે.
તો ચાલો મિત્રો આવી જાઓ બધા મંચુરિયન ખાવા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અમરેલી અને હવે દાદાને આપણે મળીએ. શું કહે છે, આમ વાળ તમે જોઈ શકો છો, આ ટુબીલમાં આવ્યા તો બહુ પવન હતો તો વાળ આમ થઈ ગયા છે, હવે ધોવું પડશે ને દાદા?
બોલો.
દાદા અમે વાડિયાથી આવતા હતા બાપુજીના ફ્રેન્ડની ત્યાંથી, એના ઘરે ગયા હતા, ગાય ને એવું બધું હતું.
હા
આપણે યુટ્યુબ ફેમિલીને દેખાડ્યું દેશી કલ્ચર, અને ત્યાંથી આવતા હતા તો લીલિયા તમારા ભાઈની ત્યાં ગયા હતા.
હા હા હા, કનુભાઈ ન્યા.
હા, કનુ કાકા ત્યાં ગયા હતા
અરે ભાઈ, કનુ કાકાને અમે તો બહુ હાયા રમ્યા છે ને, તું વાત જ કરીમાં.
એમ?
નાનપણના એક ઓસરીએ રહેતા, પણ આમ કોઈ ઉકારો ન કરે એવી રીતના રહેતા અમે બધાય.
હા
એ કનુભાઈ, પછી હું, નાનજી, અમારો ડાયાભાઈ, શાંતિભાઈ, બધા એક ઓસરીએ જ રહેતા, કોઈ કોઈ દી બાજુ નથી એવા અમે રહેતા.
હા હા, પણ દાદા પેલા બધામાં હમ બહુ હતો ને?
બહુ હંપ એટલે કઈ ગજબનો વાત કરીમાં તું ભાઈ.
હા,
અને અમારા પાણાખાણ હતી, બધા હારે ભાત લઈને જઈએ અને પાણાખાણે અને બધે કાંકરે બાકરે ભાંગે ને બપોરે બધા હુઈ જાય ને પછી નાવા પડીએ બધા લગભગ 15 છોકરા.
હા હા, હું વાત કરો છો?
આ ખૂબ નાયા પાણીમાં, એની કોઈ વાત જ કરીમાં તું.
હા, કનુ કાકા તમને બહુ સંભાળતા હતા, એક એક યાદી દે દે.
કનુ કાકા સંભાળે જ ને, ખૂબ રીમાસી હારે ને ખૂબ કામે એટલા કર્યા છે.
હા, હંભાર દાદાની કઈક યાદી દેજે ને. કાકા કહેતા હતા કે તાર દાદાને ન લેતું હોય અહીંયા.
એ દાદા ભાઈ હવે કે દાદાને અહીંયા તમે આવો એટલે મળી લે દાદાને, બરોબર ને?
હા, એ આવવાના છે.
અહીંયા આવો એટલે મળી લેવું.
હા, એ આવવાના છે, કેતા હતા કે થોડાક દિવસમાં દાદાને મળવા આવી છે.
હા તો આવો આવો, જરૂર આવો, ચોક્કસ.
હા, અને તમે બહુ મજા કરી છે એમને નાના હતા ત્યારે.
અરે મજાની તું વાત જ કરમાં, એવી મજા કરી છે.
હા
અરે આમ સ્ટેશન રોડે જાય, પીપળે ચડીને ઓલા પેપડી પાડીએ ને ઘરે લાવીને બાફીને ખાઈએ ને કઈ એક ધમાલ કરી જ ભાઈ.
હા, પીપરી એટલે હું દાદા, કોઈને ખબર નહીં હોય.
પેપડી પેપડી પેપડી, પીપરને પેપડી આવે ઉનાળામાં, ઝીણી ઝીણી બોર જેવી પેપડી હોય, એ પેપડી ખૂબ ખાધી છે.
પેપડી. હા હા
અને પીપરમાં લાખું આવે, લાખું હંગડિયા જે કલર કરે ને લાલ, એવી લાખું ખૂબ વેચી છે અમે.
હા હા,
એ તો એ કાંઈ એની એટલે એક દઈ તે 8 આના કિલો લાખ અમારી લેતા, હંગેડિયા ત્યાં દેવા જાય તે.
એમ. ઓહો. હા
આવા મહેનત કરી જ ભાઈ ને. અને સવારમાં 6 વાગ્યા ઉઠીને સીધા હુંડા લઈને વૈયા જાય સ્ટેશન રોડે સાણ મેળવવા.
હા હા
સવારમાં 8 વાગે તો વૈયા આવીએ, ખાઈ પીએ અને પાછા 11-10 વાગે એટલે નિશાળ ભેગા.
હા, નિશાળે કેટલું ભણ્યા દાદા તમે?
હું ભણ્યો 7 ચોપડી.
7 ચોપડી ભણ્યા એમને?
હા,
તોય ઘણું ભણ્યા દાદા. 7 ચોપડીમાં તો પેલાના જમાનામાં જોબ નોકરી મળી જતી.
નોકરી મળતી હતી હોતે મને રેલવેમાં, પણ નોકરી કરવા ન દીધી આ બાપાએ, ભૂરા બાપાએ, કે નોકરી નથી કરવી વેરાવળ.
હા, કોણે વળી? હા, નોકરી ન કરવા દીધી.
નોકરી મને 150 રૂપિયા મહિને પગાર ને ખાલી મારે ટ્રેન આવે તે ખાલી ઊભું રહેવાનું હથોડી લઈને, બીજું કોઈ વસ્તુ કાંઈ નહોતી.
હા, શાંતિ વાળો એમ.
શાંતિવાળું જીવન તો ન કરવા દીધી કે નોકરી નથી કરવી.
હા, નોકરી નો પેલા દાદા નોકરી નું એટલું બધું હતું નહીં ને અત્યારે તો નોકરી.
હતું ને એ કારકુનની જગ્યાએ 150 રૂપિયા પગાર હતો. કારકુનની નોકરી કરી ને 150 રૂપિયા પગાર.
હા
કનુભાઈની મેટ્રિક ભણ્યા તો એને નોકરી મળી, એને મળી આપણે શિક્ષણ અધિકારી ઓફિસમાં.
હા હા, કાકા.
કાકા પેલા નોકરી મળી માસ્તરની તાતણિયા, તાતણિયા એવું ખાંભા પાસે તાતણિયા, ત્યાં માસ્તરની નોકરી મળી.
હા હા
માસ્તરની નોકરીમાંથી એણે મૂકી દીધી અને ઇન્ટરવ્યૂ દીધું શિક્ષણ અધિકારીમાં, એમાં એને નોકરી મળી.
હા, કાકા આપડે શિક્ષક હતા.
આ કાકા શિક્ષક હતા, પહેલા શિક્ષક બન્યા, પછી આ નોકરી કરી શિક્ષણ અધિકારી.
હા, તો હા
પગાર બગાર બહુ સારો, અત્યારે ઓછામાં ઓછો નહીં તો 25,000 પેન્શન એને આવતું છે.
હા, પેન્શન આવતું હોય. હા દાદા, હવે તો પેન્શન સુવિધા બંધ થઈ ગઈ.
હા, ના ના, ચાલુ છે, હવેથી બંધ થઈ ગઈ.
ચાલુ છે. હા, હવેથી બંધ થઈ ગઈ.
જૂના લોકો જે નોકરી કરતા ને એની પેન્શન સુવિધા ચાલુ છે, અને હવે ને હવેથી પેન્શન પગાર ને નીચે ઓલો છૂટો થાય એટલે પેન્શન હારવાર આપી દે, એવું થઈ ગયું છે.
હા હા, હારું હાર આપી દે. તો દાદા જમી લીધું કે બાકી છે?
અરે ભાઈ, હજી જમવાનું બાકી છે.
બાકી છે તો ચાલો, બાબુ બનાવે છે. તો નાસ્તો કરીને આવ્યા હતા તો બાબુ અત્યારે શું જમવાનું બનાવે છે તે જાણીએ. હે બાપુ, ક્યાં ભેગા?
અહીંયા અમે આવીશ ને તમે કઈ બાજુ ભાગી જાવ છો?
હા ભાઈ, હું હાથમાં લઈને બહાર જમવાનું કાઢવા ગઈ.
હા, તો શું છે આપણે અત્યારે?
અત્યારે તો જો આપણે તો નાસ્તો કરીને આવ્યા છીએ.
નાસ્તો કરીને આવ્યા છીએ. મારે તો જમવું જ નથી.
હા, તે ચા ને ભાખરી કરવા.
ચા ને ભાખરી એમ ને? ઓકે. તો ચાલો મિત્રો, વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજીની કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો અને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.